નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સોળ એટલે કે પ્રોજેક્ટ નંબર સોળ મારું ગીતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના આવનારા તમામ વિડીયો જે છે, તમામ પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ સોળ મારું ગીત. જો અહીંયા કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. ચાલો તો લોકગીતનું નામ છે હોળી હે. તો જોઈએ આ સરસ મજાનું લોકગીત. હોળી હે રમારે બજુડા મંડી, પહેલી હી શણગારીએ રંગીનું ઠુકડું, હોળી હે રમા રે બજરા મુંડી, ઢોકીએ નાચી ઢોલ વાગે ખુમ્મા ખુમ્મા બારૂડીના ફટાકડા, હોળી હે રમા રે બજરા મુંડી, ઢોકીએ બાંધી હાથ રંગવતીને નહેરે, ખુમ્મા ખુમ્મા ખેલાએ રંગોથી, હોળી હે રમા રે બજરા મુંડી, પહેલી હી શણગારીએ રંગીનું ઠુકડું, હોળી હે રમા રે બજરા મુંડી. ચાલો આ સરસ મજાનું લોકગીત જોયું. હવે અહીંયા કહ્યું છે કે આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે. તો આ લોકગીત આણંદ જિલ્લાના ગામડાઓમાં ખાસ કરીને હોળી તહેવારના પ્રસંગે ગવાતું એક પરંપરાગત ગીત છે. એમાં હોળીનો રંગીન ઉત્સવ, મોજ મસ્તી અને મૈત્રીનું વર્ણન કરવામાં આવ્યું છે. લોકગીતમાં હાથ જોડીને રંગોની ઉજવણી અને ફટાકડા ફોડવાની મજા વર્ણવવામાં આવી છે. આ લોકગીતમાં હોળી તહેવારની ઉજવણી અને રંગની મસ્તીની વાત છે. આ લોકગીતમાં ગામના લોકો એકસાથે ગાય છે, જે સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ આપે છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સત્તરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં સોરી ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે એના જેટલા પણ ભાગ છે તે બધા જ ભાગના જે સ્વ અધ્યયન પોથી છે તેના વિડીયો અને પીડીએફ આપણી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે.
તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી અને સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.